સાંતલપુરની નિષ્કા હોસ્પિટલમાં શિશુને વેચી દેવાનું કૌભાંડ ઝડપાયું છે. પાટણમાં ફાર્માસિસ્ટે નકલી ડોક્ટરની મદદથી 1 લાખ 20 હજારમાં નવજાત બાળકનો સોદો કર્યો. નિ:સંતાન દંપતીએ 1 લાખ 20 હજારમાં ખરીદેલું બાળક બીમાર પડતા હોસ્પિટલને પરત આપતા ભાંડો ફૂટ્યો. સાંતલપુરના કોરડા ગામનો સુરેશભાઈ ઠાકોર નામનો વ્યક્તિ બાળકને લાવ્યો હતો. રાધનપુર નગરપાલિકાએ નવજાત શિશુનું જન્મનું ખોટું પ્રમાણપત્ર પણ બનાવી આપ્યું. રાજ્યભરમાં કેટલાક ડોક્ટરો રૂપિયાની લાલચમાં તંદુરસ્ત દર્દીને બીમાર બતાવી ખોટા ઓપરેશન કરી રહ્યાના બનાવ સામે આવી રહ્યા છે ત્યારે પાટણ જિલ્લાના એક નાનકડા ગામમાં બની બેઠેલા એક નકલી ડોક્ટર અને ફાર્માસિસ્ટે નવજાત શિશુનો માત્ર 1 લાખ 20 હજારમાં સોદો કરતા ઝડપાયા છે. સાંતલપુર તાલુકાના કોરડા ગામનો સુરેશ પાંચાજી ઠાકોર નામનો નકલી ડોક્ટર પાટણ જિલ્લાના એસઓજી પોલીસના હાથે ઝડપાયો હતો. તપાસ કરતા જાણવા મળ્યું કે સુરેશે 1 લાખ 20 હજાર રૂપિયામાં સોદો કરી નવજાત દંપતીને વેચી નાખ્યું હતું. કોરડાના સુરેશ પાંચાજી ઠાકોર અને તેના સાધેલા દલાલો મારફતે નીરવ મોદીને જે બાળક વેચાયું હતું તે બીમાર પડતા મામલો ખુલ્લો પડ્યો હતો. તેમાં પણ સુરેશ ઠાકોર અને તેની મંડળીએ રૂપિયા પરત આપવાની ના પાડતા બાળકોની સોદાગીરીનો ખેલ ખુલ્લો પડ્યો હતો. જો બાળક સ્વસ્થ નીકળ્યું હોત તો આ ખેલ કદાચ ક્યારેય ખુલ્લો ના પડ્યો હોત. આ આખું ષડયંત્ર સુવ્યવસ્થિત રીતે ચલાવવામાં આવતું હતું તે એના ઉપરથી અંદાજ આવી જાય કે આ ટોળકીએ જે વ્યક્તિને બાળક વેચી દીધું હતું તે વ્યક્તિના નામ સાથે બાળકનું નામ જોડીને જન્મનું ખોટું પ્રમાણપત્ર પણ બનાવી આપી દે છે. અગાઉ આવા કેટલા ખેલ કર્યા હશે તે તો કોઈ નથી જાણતું, પરંતુ આ મામલે આ ઠગ ટોળકી બાળકનું નામ વંશ તરીકે દર્શાવી તેના પિતા તરીકે નીરવ મોદી અને માતા તરીકે રચના મોદીનું નામ વાળું રાધનપુર નગરપાલિકાનું તારીખ 12 એપ્રિલ 2024નું ક્રમાંક 963નું પ્રમાણપત્ર પણ બનાવીને આપી દીધું હતું.